સુરત પોલીસે લોકોના હિતને ધ્યાનમાં રાખીને ઉત્તરાયણના 2 મહિના પહેલાથી ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરત પોલીસે જાહેરનામું બહાર પાડીને આગામી 16 જાન્યુઆરી સુધીમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું જાહેર કર્યું છે, જેમાં આગામી 16 જાન્યુઆરી સુધીમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એક વ્યક્તિના મોત પછી જાહેરનામું જાહેર કરાયું હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે તહેવારમાં ઉશ્કેરણીજનક લખાણ અને મોટા અવાજે સ્પીકર વગાડવા રોક લગાવી દીધી છે. આ અમલ 22 નવેમ્બરથી 16 જાન્યુઆરી સુધી અમલમાં રહેશે. આજે શુક્રવારથી લાગુ કરવામાં આવેલા જાહેરનામામાં જણાવ્યું છે કે ભયજનક ધાબા પર પતંગ ઉડાડવી નહીં. જેમાં સવારના 6થી 8 વાગ્યા સુધી પતંગ, જ્યારે નાયલોન મટીરીયલથી કોટ કરેલી અને નોન બાયોડિગ્રેડેબલ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મુકાયો છે. પોલીસ દ્વારા જાહેર કરવામાં આવેલા જાહેરનામાનો ભંગ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.